તારી ધૂન લાગી બોલો તારી ધૂન લાગે. એ હર ભોળા શંભુ તમારી ધૂન લાગે. એ ગળે રુદ્ર માળા તમારી ધૂન લાગે. તારી ધૂન લાગી બોલો તારી ધૂન લાગે.
રોજ કેડે રે કટારી અંગે જમાર ફેરા, રોજ કેડે કટારી અંગે જમાર ફેરા, કેડે કટારી અંગે જમાર ફેરા. આજે કોણ કે હું કઈ નગરીનો રાજવીર, આજે કોણ કે હું કઈ નગરીનો રાજવીર. કિયા હોય મારા નામ, કિયા હોય મારા નામ, કોણ કે હું કઈ નગરીનો રાજવીર. આજે ઇન્દ્રપુરીનો હું છું રાજવીર, આજે ઇન્દ્રપુરીનો હું છું રાજવીર. ઇન્દ્ર હોય મારા નામ, ઇન્દ્ર હોય મારા નામ, આજે ઇન્દ્રપુરીનો હું છું રાજવીર. અરે ઘણા સમયથી હું મારા ઇન્દ્રાસન માથે બેઠો નથી, તો સાલ હું મારા અત્યારે મારી ગાદીએ બિરાજું.
એ તારી ધૂન લાગે બોલો તારી ધૂન લાગે. તારી ધૂન લાગે બોલો તારી ધૂન લાગે. એ ધોળી ધજા વાળા તમારી ધૂન લાગે.
અરે નહીં નહીં, જેમ બાર બાર માસ નહીં તેમ બાર બાર દિવસ નહીં, ફક્ત ને ફક્ત સાડા ત્રણ દિવસની અંદર મારું ઇન્દ્રાસન ડોલવા લાગ્યું છે. માટે સાલ અત્યારે મૃત્યુ લોકમાં જઈ તપાસ કરો કે કોણ મારું ઇન્દ્રાસન પડાવી લેવા માંગે છે.
એ ગણેશના પિતા તમારી ધૂન લાગે. ગણેશના પિતા તમારી ધૂન લાગે. એ તારી ધૂન લાગી બોલો તારી ધૂન લાગે. એ હર ભોળા શંભુ તમારી ધૂન લાગે.
એ નહીં નહીં નહીં. અરે રાજા અજમલ મારું ઇન્દ્રાસન પડાવી લેવા માંગે છે, તો ચાલ મારી શમશેર સલાવી એના ધરતી મસ્તક જુદા કરું.
તારી ધૂન લાગે ભોળા, તારી ધૂન લાગે. અરે ભોળા શંભુ, તમારી ધૂન લાગે.
અરે નહીં નહીં, જો મારી આ શમશેર થી એના ધરતી મસ્તક જુદા કરીશ તો મારી શમશેર ગોદારી થશે. માટે સાલ વજ્ર સલાવું.
એ તારી ધૂન લાગે ભોળા, તારી ધૂન લાગે. પાર્વતીના જાયા, તમારી ધૂન લાગે.
અરે નહીં નહીં, જો આ મારું વજ્ર સલાવીશ તો એ રુધિર વાળું થશે. માટે અત્યારે હું બ્રહ્માને બોલાવું કે જ્યારે મને ઇન્દ્રપુરી ઘરની રાજી સુપ્રીત કરી હતી ત્યારે મને વચન આપ્યું હતું કે હે ઇન્દ્રદેવ, તમને જ્યારે પણ કોઈ કષ્ટ પડે ત્યારે અમને યાદ કરજો. હે આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવે છે રે, આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવે છે રે. આવજો ઇન્દ્રપુરી માં ધારે, આવજો ઇન્દ્રપુરી માં. આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવે છે રે.
એ આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્માયા આવી અરે. ઇન્દ્રપુરી મજારે યાદ પવન તારે, આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્માયા આવી અરે. અરે ઇન્દ્ર રાજા, અત્યારે બોલાવવાનું કારણ
હરેક કારણ તમને ખબર છે, તેમ પર મને પૂછો છો
એ તમારા મુખે સાંભળવા માંગુ છું.
તો કેમ બાર બાર માસ નહીં, તેમ બાર બાર દિવસ નહીં, ફક્ત સાડા ત્રણ દિવસની અંદર મારો ઇન્દ્રાસન ડોલવા લાગ્યો છે. માટે આનો કંઈક રસ્તો કરો, નહીતર મને રજા આપો તો એના ધરતી મસ્તક જુદા કરો.
અરે નહીં નહીં ઇન્દ્ર રાજા, જેમ તમારી ઇન્દ્રપુરી ડોલે છે એમ મારી બ્રહ્માપુરી પણ ડોલે છે. હું આમાં કાંઈ જાણતો નથી, મારાથી મોટા વિષ્ણુદેવ છે, એને સમરું જરૂર આનો રસ્તો કાઢશે.
બોલાવો.
હે આજે બ્રહ્માદેવ બોલાવે વિષ્ણુદેવ આવજો રે.
એ આવજો ઇન્દ્રપુરે મોજાર, આવજો તપોવન ને મોજાર. બ્રહ્મા દેવ બોલાવે વિષ્ણુ દેવ આવજો રે.
યારે આવ્યા ઇન્દ્રાપુરી મોજાર, બ્રહ્મા દેવ બોલાવે વિષ્ણુ દેવી આવ્યા રે. જો બ્રહ્માદેવ અમારા કામ,
અરે ઇન્દ્ર રાજા બોલાવે.
જો ઇન્દ્ર રાજા અમારા કામ
જ્યારે મને ગાદી સુપ્રત કરી ત્યારે વચન આપેલ છે, તો કેમ બાર બાર માસ નહીં તેમ બાર બાર દિવસ નહીં, ફક્ત સાડા ત્રણ દિવસની અંદર મારો ઇન્દ્રાસન ડોલવા લાગ્યો છે.
જરૂર આપેલ છે.
તો કાં તો આનો કઈ ઉપાય કરો, નહીતર મને રજા આપો તો એના ધડથી મસ્તક જુદા કરો.
નહીં નહીં ઇન્દ્રદેવ, જેમ તમારી ઇન્દ્રપુરી ડોલી રહી છે એમ મારી વૈકુંઠપુરી ડોલી રહી છે. આમાં હું કઈ જાણતો નથી, મારાથી મોટા ભોળાનાથ છે તેના સામે. યાજે વિષ્ણુ દેવ બોલાવે ભોળાનાથ આવજો રે. આવજો ઇન્દ્રપુરી મોજાર, વિષ્ણુ દેવ બોલાવે ભોળાનાથ આવજો રે.